તો શું થયું મારા મોટી
તમારા રિપોર્ટ તો બહુ ખરાબ આવ્યા છે.
કેમ, શું થયું?
તમે આ દવા પીઓ, તમારી ઉધરા હારી થઈ જાય. બે તાણા પીવાની છે તમારે. નો હારું થાય તો પાછા આવતા રહેજો.
મેડમ, કેટલી ટાઈમ દવા પીવાની?
બે ટાઈમ.
બે ટાઈમ, ઓકે, હાલો, વાંધો નહીં. હાલ્યો તો હું જાઉં ને?
હા, સારું ન થાય તો પાછા એક આટો મારી જાજો.
હા, તે વાંધો નહીં.
બેસો. શું થયું તમને?
માથું દુખે.
તાવ પણ છે તમને બેન. તમારું નામ?
પાયલ.
તમારી ઉંમર?
18.
18 વર્ષના તો લાગતાય નથી 18.
તમારી ઉંમર કેટલી છે?
મારી 22 છે હો.
મને કેમ નથી લાગતું?
તે લાગે ક્યાંથી આવે, કોઈ નથી લાગતું. આંખ ખોલો બેન. મોઢું, જીભ બહાર કાઢો. મોઢું તો હરખું ખોલો. તમારી છે ને નીંદર પૂરી નથી થતી.
આખો દિન બે ટાઈમ તો હોઉં છું.
પણ તમે હો આંખું બંધ કરો. તમે આમ જો, તમારે આંખો આ બધી કાળી કાળી થઈ ગઈ. તમે મારી વાતમાં ધ્યાન દો પેલા, વધારે બોલો માં. તમને છે ને થોડો થોડો તાવ છે શરીરમાં, અને તમને તાવ છે ને રહે છે હાડમાં. તમે બતાવ્યા કરો, મનમાં રાખોમાં. તમને બીજી કઈ બીમારી?
તાવ તો પેલા હતો, હવે તો ખાલી માથું જ દુખે છે.
તમે કહેતા નથી મને, તમને શરીરમાં તાવ. ડોક્ટર હું છું કે તમે?
તમે.
હા, તો મને બોલવા દો ને. નીંદર પૂરી નથી થતી, બધું જવાય દો. તમારે કઈ બીજી દવા ચાલુ છે? તમને જોઈને તો લાગે જ છે કે ચાલુ છે એમ. તમે કેમ નથી કહેતા?
પણ નથી સારું.
તમને કોઈ બીજી કોઈ બીમારી છે?
મને એકેય બીમારી નથી.
તમારે હવે ઇન્જેક્શન લેવું પડશે બેન, તો જ તાવ જાહે.
મારે ઇન્જેક્શન નથી લેવું, મારે એકેય બીમારી નથી, મને ખાલી માથું જ દુખે છે, મને દવા આપી દો.
તમે ઇન્જેક્શન નહીં લ્યો તો તમને ડેન્ગ્યુ તાવ આવવાની શક્યતા વધારે છે.
મેં તો માથાની દવા લેવી હતી ને ક્યાં ધંધે લગાડી દીધી.
તમે કઈ બેલા?
નહીં.
તમે બીવમાં, તમને હું ઇન્જેક્શન આપીને તમને ખબર નહીં પડે. હું એવી રીતના ઇન્જેક્શન આપું. હું નાના નાના છોકરાને ઇન્જેક્શન આપું તો એને ખબર નથી પડતી. તમે એટલા મોટા થઈને બીવ છો.
હા, તો ઇન્જેક્શન આપી દો.
બરોબર. સામે સુઈ જાઓ.
કઈ થાય નહીં ને?
કાંઈ નહીં થાય, તમે બીવમાં. તમે સુઈ જાઓ ને ખબર નહીં પડે હું કેવી રીતના ઇન્જેક્શન આપું. સુઈ જાઓ. આ દવા લેવાની છે તમારે.
ક્યારે પીવાની છે?
ખાઈને લેવાની છે. એ ક્યાં જાવ છો?
હવે જાઉં છું, દવા લઈને.
આયા ભેંસો ને મેં હું તમને કીધું પૂરું થઈ ગયું એમ.
તો શું બાકી છે હવે? આને હજી મારું શું કામ હોય?
તમે છે ને એકવાર છે ને હું કહું ને રિપોર્ટ કરાવી લ્યો, તમને બીજી આગળ જાતા કંઈ પ્રોબ્લેમ ન થાય. વાહ, ઓ નતું.
મારે રિપોર્ટ નથી કરાવવા, મને એકેય બીમારી નથી.
પણ રોગની બીમારી ક્યાં છે? તમે પેલા રિપોર્ટ કરાવી લ્યો, પછી આગળ જતા તમને કંઈ થશે તો મને કહેતા નહીં, પેલા કહી દેવું સારું.
ડૉક્ટર, મને ઠંડી લાગે છે, હું જો ધ્રુજું છું. તમે મને ઇન્જેક્શન કેમ કેવું આપ્યું છે?
મેં તો તમને પહેલા આવ્યા ત્યારે જ કીધું કે તમને તાવ છે એમ. તમે ક્યાં માનો છો? તમને મેં કીધું હતું ને કે બાટલો હવે સડાવવો પડશે. હવે ઇન્જેક્શન તમારે તાવ નહીં જાય ઇન્જેક્શનથી, હવે બાટલો સડાવવો પડશે.
હું કાં હલવાઈ ગઈ?
લાવો તમારો. આમ જો, તમને કેટલો તાવ છે, તમને બાટલો ચડાવવો પડશે બેન, તમે તાવ નહીં જાય. તમને છે ને બહુ તાવ છે, બાટલો ચડાવવો જ પડશે.
હું બાટલો નહીં ચડાવું.
બાટલો તો તમારે ચડાવવો જ પડશે.
નહીં નહીં નહીં, હું નહીં ચડાવું.
તો તમે છે ને રિપોર્ટ કરાવી આવો, બાટલો ન ચડાવો એમ તો હું જે કહું ને રિપોર્ટ કરાવી આવો.
હા, તો હું રિપોર્ટ કરાવી આવી.
તો કાંઈ વાંધો નહીં. મેં આમાં રિપોર્ટ તમને લખી દીધા છે, કઈ કઈ રિપોર્ટ કરાવવાના છે. આ બારસ મારી નાની ક્લિનિક છે, ત્યાં રિપોર્ટ કરાવે છે, કરીને પાછા આવતા રહો. પાછા મને દેખાડી જાતો, કઈ બીજી બીમારી તમને થઈ ગઈ તો.
લ્યો, હું આવી ગઈ.
તમારા રિપોર્ટ તો બહુ ખરાબ આવ્યા છે.
કેમ, શું થયું?
તમારી નાની કિડની.
શું થયું મારી નાની કિડનીને?
બેસી જાઓ, કાંઈ નથી થયું.
તો શું થયું?
તમારી નાની કિડનીને કાંઈ વાંધો નથી, પણ તમારી મોટી કિડની.
તો શું થયું મારા મોટી કિડનીને?
તમે ટેન્શન લો માં, તમારી મોટી કિડની પણ સારી છે. બેસી જાઓ, ચિંતા કરો માં, બીપી હાઈ કરો માં, ખોટા ખોટા બીપી વધી જાય તો પછી તમારી બીજી બીમારી વધી જાય.
તમે મને શું બીવરાવો છો? મારું હૃદય બંધ થઈ જાહે.
એવું કાંઈ નથી. તમે બીજા દવાખાને ગયા હોત તો આવી કોઈ તમને એડવાઇસ ન આપીએ કે મેં તમને જોયા વગર તમને કહી દીધું તમને બીજી બીમારી છે.
તમારા કરતાં તો હું બીજા દવાખાને ગઈ હોત તો સારું હતું.
તમે આખા ગુજરાતમાં ફરી લ્યો, તમને મારા જેવા ડૉક્ટર કાંઈ નહીં મળે. મોટા મોટા દવાખાના ડૉક્ટરો પણ મારી પાસે ઈલાજ કરાવવા આવેલા છે.
એવું કઈ લાગતું નથી મને.
તમને લાગે ને હું ખોટું બોલું, તમને દેખાડ ઉભો રહો, મોટા મોટા દવાખાના ફાઇલો મારી પાસે પડેલી છે.
ઓહો હો, હવે નથી જોઈ, રહી ગયો રહી ગયો.
તમારું નાનું મગજ.
એ તો બરોબર જ છે.
પણ તમારું મોટું મગજ ઈ બરોબર નથી. પણ તમારું મોટું મગજ છે ને એ થોડુંક ઓછું કામ કરે છે.
મારું એક તો કામ કરે છે, તમે તો બે કામ નથી કરતા.
આ આ શું બોલો છો તમે?
મગજ.
આ તો પૂરા થઈ ગયા.
તમે એવું ખાવ છો એકલા એકલા?
આ હું બચપનથી મારી આદત છે ખાવાની. તમારે ખાવા છે? તો હું હવે ખાલી થઈ ગયા.
તમે એવું ક્યારના મારે ટાઈમ પાસ કરો છો? મને સરખી તપાસો નહીં.
હું અહીંયા હું કઈ ટાઈમ પાસ કરું છું? તમને આવો કોઈ તપાસ કરી દઈ ને તો પૈસા પાછા.
તમે ક્યારના તમારે મગજમારી કરો છો? મને માથું દુખતું હતું ને મને તાવે લાવી દીધા. નાની કિડની, મોટી કિડની, નાનું મગજ, મોટું મગજ એ લાવી દીધી મને.
બસ હો, હવે તમે હું કઈ બોલતી નથી એટલે તમે વધારે ક્યારના બોલે જ રાખ્યા છે. સરખી રીતના તો તપાસું છું ક્યારની હું. ડોક્ટરે કેવી રીતના વાત કરી તમને કઈ ખબર પડે છે કે નહીં?
મને માથું દુખતું હતું ને તમે તાવે આવ્યા, તાવેલી કિડની આવ્યા, કિડની એ મગજ આવ્યા, હવે તમારે કરવું શું?
ડોક્ટર તો માણસની જાન બચાવે, તમે એવી રીતના ડોક્ટર વાત કરો તમને શરમ નથી આવતી કાંઈ?
તો માણસની જાન જ બસાવતી, માણસની જાન લેવા આવી છે.
મારે હવે તમારો કઈ શેકો બેકો નથી કરવો. મારે હવે છે ને પૈસા દેતા જાઓ ને ઘર ભીતર થાવ. તમે છે ને અહીંથી વૈયા જાઓ, પૈસા દેતા જાઓ મારા તપાસના ને અહીંથી મગજમારી કરતા ઘરે વૈયા જાઓ, અહીં આવતા જ નહીં બીજી વાર.
પૈસા પૈસા કાંઈ નહીં મળે, પેલા મને હરખી તપાસ કરો, મારે જાવું છે, મોડું થાય.
તું પેલા છે ને મારા પૈસા આપી દે બેન, પછી તને તપાસ પાછી કરી દઉં. બાકી તું બીમાર પડી ને તો પછી મારો કેસ બેસ નહીં કરતી કાંઈ.
પૈસા તો મારે દેવાના જ છે, હું આને તપાસી લઉં, આ મેન્ટલ.
તમે એકલા એકલા શું ક્યારના વાતો કરો છો અહીંયા? હું બે બે ત્રણ વાર તમને જોયા છે વાત કરતા.
લ્યો ની હવે મને તપાસી લ્યો ને, શું કરો છો? શું છે મેડમ ઈ?
તાવ માપવાનું છે, કઈ હાથમાં ન હોય, રાખો બગલમાં. તાવ તમારે તાવ કેટલો આવે ને એ માપી લ્યો. બંધ કરી દો, 2 મિનિટ રહેવા દો અમને.
થઈ ગઈ?
હમ.
થઈ ગઈ?
શાંતિ રાખો ને, ઓછું બોલો ને, ખબર નહીં પડે, ખોટું બતાવશે.
એવું અત્યારે હોય?
ડોક્ટર હું છું કે તમે એવું હોય કે કેવું હોય મને શીખવાડો છો?
મને નથી લાગતું તમે ડોક્ટર છો.
તમને તાવ તો થોડોક બેન છે, પણ હું તમને છે ને દવા આપી દઉં. તો રિપોર્ટ એ તમારા જોઈ લીધા મેં. બાટલો ચડાવો છે તમારે તો રાતે બાતે તાવ આવી ગયો તો પછી ખોટો.
નહીં નહીં ભાઈ, આટલો નહીં, દવા આપી દો.
દવા તો જો મેં આપી છે તમને, તમારે સારું ન થાય તો બીજી દવા લેવા આવજો.
હવે હું તમારા પાસે કોઈ દે આવી નહીં. મને ઓલી ખાલી બામ આપી જા, દવા નથી જોતી મારે.
કઈ એવું તમે કેમ થોડું કઈ ઈલાજ થાય? તમે એમ કહો કે મારે એડિશન જોતું નથી જોતું, આ અમે કેમ?
પણ આ તો મારી ઘેરે બામ નથી ને એટલે હું દવા લે.
પણ બામથી છે ને બેન તમારું માથું હાજુ થાય, આ તાવ નહીં જાય. બામ તમને આપી દઉં તો તાવ તમારો રહે. એટલે
મને નથી લાગતું તું ડોક્ટર છે.
ડોક્ટર સાથે આવી રીતના વાત કરે? તમારો ચેકઅપ એ કરાવી દીધો મેં ને હજી વાયડી ની થાસ તો તું બહાર નીકળે નથી જા.
મેં બહાર વાંચ્યું નતું, નકર મેન્ટલના દવાખાનામાં હું આવત જ નહીં. દવાખાનું તો મેન્ટલનું છે પણ ડોક્ટર એ મેન્ટલ જ છે.
આ તું શું બોલી રહી છે? તું બહાર નીકળે જા.
હા, ચિંતામાં હું જાઉં છું, બેહી જા છું.
પેલા તું મારા પૈસા દેતી જા ઈલાજ ના, હવારથી તારી હારે માથાકૂટ કરું.
અલે તારી દવા, પૈસા માંગતી નહીં.
પેલા ઓલી બામ તો મેકતી જા.
એવું નથી આવું.
હું લેતી જા? કઈ મફત આવે છે? લેતી જા, મેકતી જા, પૈસા દેતી જા પેલા.
20 રૂપિયાને આવે. હવે જા જા ભિખારી, ગરીબને લૂંટવા આવીશ તું. પુષ્પરાજ છેલ્લા ઝુકેગા નહીં.
મેં નહીં તો કોણ બે? બોલ બોલ બોલ, મેં નહીં તો કોણ બે? તો દોસ્તો, તમને અમારો ગેટઅપ કેવો સેટઅપ લાગ્યો? અમારા ડોક્ટર છે અને હું પેશન્ટ છું. તમે વિડીયો જોયો છે તમારો.
એ તો તમને બધાને ખબર જ છે મેન્ટલ કોણ છે.
એટલે આ દવાખાનું થોડુંક લાગતું હતું કે પાગલનું છે, હું એ પૂગી ગઈ ખોટી. તમને ખબર
આ લોકો જોવે આમ તો દવાખાને દવા લેવા આવ્યા કૈલાસભાઈ.
દવા તમારે પણ અમારી ક્લિનિકે ક્યારેક આવવું હોય તો પૂગી જાજો.
આલે બામ. 5-6 હજાર લઈને આવજો, માથામાં બાટલો ચડે છે.
પેટમાં માથું દુખતું હોય તો એની સુવિધા પણ અહીંયા મળશે.
મારે આ જોઈ છે ક્યારના એપિસોડ.
મારા આ છે ને દાંત કાઢે છે.
લાવીએ છે, લાવીએ લાવીએ લાવીએ.
હાલો બોલો.
અને જો અમારા દવાખાને તમને ક્યારેક ઈલાજ કરવા આવવું હોય તો ફ્રીમાં તમ તારે.
નહીં નહીં, આવતા જ નહીં, ફ્રી નહીં.
ફ્રી નહીં તમ તારે, ફ્રીમાં જ હોય ને, આપણે ઘરના હારે થોડું પૈસા લેવાના. જોઈ લો, બધી સુવિધા ફિક્સ છે અમારે.
આ પણ ડેટ વગરની દવા છે.
ને એમાં પાછું મારું જેલ ને બેલ ને બધું છે. જો આ શું છે?
હા, મોઢે લગાડવાનું.
મોઢે લગાડવાનું છે.
આ આવશે આ.
આ રિપોર્ટની જગ્યાએ મારું રિઝલ્ટ લઈને એવા. આ તો કલી પેલા જાતી દવાખાનું છે. અમારા માનો રિપોર્ટ બધું ભેગું કર્યું છે ને આવું બધું બનાવ્યું છે. કૈલાસબેને સેટઅપ કર્યું છે ઘણું બધું.
કેમ લાગ્યો છે અમારો વિડીયો?
તો જરૂર કહેજો મિત્રો કૈલાસબેનનો વિડીયો કેવો લાગ્યો, કેમ કે આ કાંઈ મારી આઈડિયા છે ને એ બધી એની જ આઈડિયા છે.
તમને અમારો જો તમને સારો લાગ્યો તો પેલા સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક પછી કરા કરજો. અને અમારો વિડીયો પણ.
કોમેન્ટમાં કહી દેજો કેવો લાગ્યો છે.
હા,
એને રખડતા હતા, મજા આવી ગઈ.
મજા આવી ગઈ અમને ઈલાજ કરવાની.
કૈલાસને એમ થતું હોય ને કે હું અંદરથી ડૉક્ટર જ છું. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આવા નવા નવા વિડીયોમાં. Bye bye, tata, see you. Subscribe કરી દેજો.